નમસ્કાર, આજે હું બનાવું છું આખા વરસ માટે સ્ટોર કરવા માટે ધાણાજીરું પાવડર બનાવવાની પરફેક્ટ રીત, જે માર્કેટ કરતાં એકદમ સસ્તું અને ચોખ્ખું બને છે. તો એના માટે મેં તમાલપત્ર, તજના ટુકડા, 4 બાદિયા, મોટી ઇલાયચી 4 અને નાની ઇલાયચી 25 જેટલા લવિંગ, થોડા મરી, આ બધા જ સૂકા મસાલા એ કઢાઈમાં મૂકી દીધા છે અને એમાંથી મોઇશ્ચર જતું રહે ત્યાં સુધી એને શેકવાના છે. હવે ધાણી લઈ લીધી છે, એને પણ થોડી શેકી લેવાની છે. આમ તો મેં તાપમાં તપાઈ હતી એટલે થોડું મોઇશ્ચર ઉડી ગયું હશે. અને શેકતા વખતે આપણે એને ચેક કરી લેવાનું છે કે હા, આપણે હાથમાં દબાઈએ તો એ તૂટી જાય તો સમજવાનું કે શેકાઈ ગયું છે. હવે એમાં મેં જીરું એડ કરી દીધું છે અને ધીમા તાપે આપણે શેકવાનું છે, સતત હલાવતા રહેવાનું છે. હવે આ રીતે બે આંગળીની વચ્ચે દબાવી અને ચેક કરવાનું છે, તૂટી જાય તો સમજવાનું કે તૈયાર થઈ ગયું છે, શેકાઈ ગયું છે, મોઇશ્ચર બધું જતું રહ્યું છે. હવે થાળીમાં ઠંડુ કરવા મૂકી દીધું છે અને ઠંડુ થઈ જાય ત્યારે મિક્સર જારમાં આ રીતે લઈ અને એને ગ્રાઇન્ડ કરી દેવાનું છે. આની સુગંધ જ એટલી સરસ આવતી હોય છે કે આખા ઘરમાં મસાલાની સ્મેલ થઈ જતી હોય છે અને શાક પણ એટલું જ ટેસ્ટી બનતું હોય છે. તો આ Dhanajeeru Powder આપણે આખા વરસ માટે સ્ટોર કરી શકીએ છીએ. આ રીતે ચાળી લેવાનું છે લોટ ચાળવાની ચાળણીથી અને જે મોટો ભાગ છે એને ફરીથી એડ કરી અને ફરીથી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ રીતે તૈયાર છે Dhanajeeru Powder સ્પેશિયલ મસાલો. હવે આ બરણી છે એને મેં તાપમાં તપાવી, ધોઈ અને તાપમાં તપાવી લીધી છે અને એમાં દબાઈ દબાઈ એને સરસ Dhanajeeru Powder એને આપણે ભરી લેવાનો છે.
તો આ રીતે તૈયાર છે ખૂબ જ ચોખ્ખો સ્વચ્છ ધાણાજીરું પાવડર, જે આપણા દાળ અને શાકનો સ્વાદ બમણો કરી દેશે. Thank you.